આપણી જે જુનાગઢ ગાયો છે ત્યાં ગૌશાળાએ આપણે આવ્યા છે. છે પૂનમની માં પ્રેમવતી અને પ્રેમવતીની કલ્યાણી છે ને એની બેન થાય. ગોપાલનો વાછડો જો એ સીબીએફ ફાર્મની છે. મહેશ એક ખરીવાળો જે તમે છે ને ભાવનગરનો, એ આ જ ગૌશાળાની અંદર હતો.
એટલે આઠ ઓળકા હતા આપણી પાસે, નવ ઓળકા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. અને આજનો વ્લોગ છે એ આજે ને આજે જ આપણે ફરી ચાલુ કર્યો છે, કારણ કે હું તમને વારંવાર કહેતો હોઉં છું કે આપણી જે જુનાગઢ ગાયો છે ત્યાં ગૌશાળાએ આપણે આવ્યા છે, તો અહીંયાની જ ગાયો તમને બતાવવાની છે. અહીંયા હર્ષી મામા મારી સાથે હાજર છે અને એ બધી માહિતી આપશે. એકવારનું છે, હું ઉપર ચાલું તમને બધું બતાવી દઉં. અહીંયા અહીંયા જે અત્યારે આપણે ઊભા છે ને એ અહીંયાની વાછડીયું છે, આખલા છે, એવું બધું છે આ વાળો. તો અહીંયાથી જ આપણે ચાલુ કરશું. આ મામા કોની ઓળખ્યું છે આ બે?
આ ઓળખી છે એ ગોપાલ કરીને ખૂંટ હતો એની છે.
હા હા
એની બાજુમાં જે એલડીબી ના રાજની છે, બરાબર.
હા અને
અને જે ઓલો ખૂંટ છે એ જે એલડીબી ના રાજના મારા માટે તૈયાર કર્યો.
હા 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 હા
અમારી ગૌશાળાથી Krishna Gir Gaushala - Junagadh, બરાબર છે.
હા હા
પછી આ સાહીવાલ છે, પંજાબનો ડોઝ લીધા હતા તેતાલીસ ચાલીના, એમાં દસ ડોઝ લીધા હતા, એમાંથી લીધા હતા ગીરના ડોઝ અને આવી ગયા સાહીવાલના, એમાંનું આ એક બચ્ચું.
હા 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 એટલે આ વચ્ચે તમને બધા લોકોને ખબર જ હશે કે તેતાલીસ ચાલીસ નામનો એક બહુ ફેમસ બુલ હતો. એમાં છે કાંઈક અંદર ફ્રોડ થઈ ગયું હતું જે હોય એમાં છે ગીરના ડોઝમાં સાહીવાલના બચ્ચા આવ્યા હતા, ખૂબ નબળું રિઝલ્ટ નીકળ્યું હતું અને એનું આ તમને તમારી સામે જ પરિણામ છે. અને મામાએ વાત કરી એ પ્રમાણે જે ગોપાલની વાત કરે ને એ ગોપાલ એ કે આપણી જે પ્રેમવતી છે, કલ્યાણી છે, એનો ફાધર એ જ અહીંયા હતો, જે પહેલાં આપણી પાસે હતો, પછી અહીંયા મૂક્યો હતો. એના જ આ બચ્ચા છે, આગળ એના બચ્ચા ઘણા બધા છે અહીંયા, તો એ હું તમને બતાવીશ. એના પછી આ અહીંયા તમે વાછડી ચેક કરી શકો છો.
આ પણ ગોપાલનું, આ બચ્ચું પણ ગોપાલ,
આ એ ગોપાલનું રિઝલ્ટ છે, રિદ્ધિ નામ છે એનું.
રિદ્ધિ નામ છે આનું.
અને જે પ્રેમવતીની જ બેન થાય ને, આ જે આપણી પૂનમ છે, પૂનમની માં પ્રેમવતી અને પ્રેમવતીની કલ્યાણી છે ને એની બેન થયા.
હા,
અને પછી એક બીજી અહીંયા છે.
આ બીકે ભાઈના ખૂંટની છે, અગિયાર દસ અગિયાર
હા હા બીકે આહિરના અગિયાર દસ અગિયાર બીજદાન કરાવ્યું હશે ને તમે?
બીજદાન કરાવ્યું.
હા હા. અને આ જે રાજ છે, જે પેલા જીએલડીબીની અંદર હતો ને અત્યારે એબીએસમાં રાજ છે, જેની આપણી પાસે છે જે જાનકી આપણી છે, જાનકી પછી મહેશભાઈ પાસે એક બે ઓળખ્યું છે, એ જ રાજની છે અત્યારે એબીએસમાં. અને પહેલાં છે જીએલડીબીમાં હતો ત્યારનું બીજદાનથી છે એક ગાયમાં આવ્યો હતો અહીંયા, અને અત્યારે ફ્યુચર બુલ તરીકેની પસંદગી કરીને અત્યારે ઉછેર કરે છે. એના પછી અહીંયા તમે જોઈ શકો છો, આ એ ગોપાલની છે, આ એની બાજુમાં આ ઊભી છે.
આ પણ વાછડી ગોપાલની, એ મંગલ કરીને ખૂંટ હતો,
હં હં ના ના સરસ. પછી આપણે આગળ જોશું. આ આ આ વાછડી
એ સૂરજની છે, સૂરજનું બીજદાણ.
હમ હમ એ સૂરજ ઈ કે જે જૂનો પેડુક સંસ્થા હતી ત્યારે રિયલ રાજ કરીને રાજકોટની જે સંસ્થા હતી ને એમાં જૂનો સૂરજ નામનો બુલ હતો, ઘણા લોકોને ખબર હશે, એનું બચ્ચું છે આ સૂરજનું. પછી આગળ જોશું. અહીંયા તમને હું એક બતાવીશ ગોપાલનો વાછડો, જો સુવર્ણ કપિલા.
પછી આપણે અહીંયા અંદર જાશું હવે.
હા, ભુવનેશ્વરી પીઠની ભુવનેશ્વરી પીઠની બીપી સ્વામી. હા,
થોડી ખરાબ છે ભુવનેશ્વરી પીઠની. કયા બુલની?
એ બીપી સ્વામી પાસેથી લઈ આવ્યો હતો, નામ તો નહોતું, ડીલો મારેલો હતો.
હા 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 હા, સરસ.
અને આ બલીની છે, મારી પાસે જૂનો એક બલી હતો.
હમ હમ અહીંયા એક જે ગોપાલ હતો એની પહેલાં એક બલી નામનો બુલ હતો, પ્રાઇવેટ જ હતો, એનું આ રિઝલ્ટ છે જો. અને અહીંયા એક બુલ છે, તો આ બુલ વિશે થોડી માહિતી આપો.
આ બુલ છે ભુવનેશ્વરી પીઠનો અને પ્રભાસભાઈ પાસેથી હું લઈ આવ્યો.
હા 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 ભુવનેશ્વરી પીઠનો બુલ છે અને મતલબ લાઈન ત્યાંની છે અને પ્રભાસભાઈ છે ત્યાં એની પાસે તમે અત્યારે આમ તમે અહીંયા ગાય ફેળવવા માટે જ લઈ આવ્યા છો?
હા, ગઈ છે.
હા હા
અને મા બાપનો મા બાપની પેડિગ્રી બહુ સારી છે.
હા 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 એને બુલને તમે ચેક કરી શકો છો.
બરાબર.
હા યે હવે અહીંયા અહીંયાથી વહી જાઉં હે કે ત્યાંથી જાઉં?
હવે હું ઊભો રહી.
આ એક ગાય અહીંયા થોડીક શું છે, તોફાની છે એટલે ભલે
હા, વાયડી.
અહીંયાથી જો આ બુલ. હવે આપણે આ વાડાની અંદર જાશું.
આ એ ગોપાલનું બચ્ચું છે.
આ એ ગોપાલની,
આ એ ગોપાલનું બચ્ચું.
આ એ જો અહીંયા ગોપાલની જ છે. આ ગોપાલમાં કાનને કાંઈ ઘટતું જ નહીં.
કેમ છે ભાઈ?
ચા આવી ગયો, ચા પી લે. તો હવે છે આપણે અહીંયા બીજા વાડાની બાજુના જ વાડામાં આવ્યા છે અને આ ગાય છે એ સીબીએફ ફાર્મની છે, વાત કરે છે. આ તેતાલીસ નંબર છે ને?
હા, સીબીએસ તેતાલીસ નંબર, ફોર જૂની ગા છે, અઢારમું વેતર ગાભણી છે.
હમ અને આ તો ઘણા વર્ષથી છે ને, કેટલા વર્ષથી આ ગાયને? હા, આપણી પાસે કેટલા વેતર થયા આને?
આપણી પાસે તેર વર્ષ, તેર વેતર થયા.
હા હા, જૂનામાં જૂની ગાય લગભગ આ છે કે આને જૂની છે કોઈ?
જૂના જૂની ગા ને કા
એક ગાય આ જૂની છે અહીંયા ગૌશાળાની ના જામકાની.
આ જામકાની,
શું નામ છે આ?
જામકાની માયા અને મનસુયા.
માયા. અને મનસુયા છે આ માયા. આ બે અત્યારે ગાભણ છે, બે ગાભણ.
હા, બે ગા પંદર પંદર વેતર ગાભણ, પંદર પંદર વેતર થયા એમ.
હમ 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 આને આ ગાયને અઢાર વેતર થયા છે અને આને પંદર વેતર. અહીંયા આ બે ઓળખ્યું છે, આ બે
એ બે ગજરાજનું છે, ગજાનંદનું.
ગજાનંદ જે આપણી પાસે હતો અહીંયા એની જ છે ગજાનંદ.
એનું ગજાનંદ હતો, એની ઓળખ.
હમ હવે અહીંયા બાજુના
આ એ ગજાનંદનું છે.
આ ગજાનંદ.
હા, ગજાનન.
હમ હમ
આ મહેશ કામધેનુ ગૌશાળા અલ્પેશભાઈ પાસેથી લઈ આવ્યા હતા, એક ખરી વાળો.
એક ખરી વાળો મહેશની આ ઓળખી. એ મહેશના આપણે અહીંયા કેટલા છે?
અત્યારે હવે બે
એ મહેશના અત્યારે આપણી પાસે બે ઓળખા છે. અને મારા ખ્યાલથી લગભગ ત્રણ વર્ષ પહેલાં તમે અહીંયા એ મહેશનું ફિઝિકલ બ્રીડિંગ માટે તમે કેટલા વર્ષ યુઝ કર્યો છે?
અઢી વર્ષ.
અઢી વર્ષ સુધી એ મહેશ એક ખરીવાળો જે તમે છે ને ભાવનગરનો, એ આ જ ગૌશાળાની અંદર હતો.
એટલે આઠ ઓળખા હતા આપણી પાસે, નવ ઓળખા.
અહીંયાથી જે પેલા શરૂઆતમાં અહીંયા આવ્યો ને ત્યારે થોડોક મારતો ને એવું બધું કરતો, અહીંયા કમ્પ્લીટ થઈને પછી પાછો ગયો હતો ભાવનગર.
આ ગજરાજની છે.
આ ગાય તમે જોવો છો ગજરાજ.
આ એ ગજરાજ.
હમ આ એ ગજરાજનું.
હા,
હમ એની બાજુમાં છે.
એ બલદેવની છે.
હા હા. અત્યારે અહીંયા આપણી પાસે કેટલી ગાયો અત્યારે મિલ્કિંગમાં હશે, દોવાઈ દોવાણમાં?
તેર ગાયો.
હમ એ બધી અલગ અલગ છે ને. આ મારે ખ્યાલથી આ બંને વાળા છે એ દોવાણ માટેનું. અહીંયા પાછી છે મોટી ગાયો ત્રણ.
એ જૂની ગાયો છે.
હમ હમ આ વાળાની અંદર આ ત્રણ ગાયો છે એ જૂની ગાયો. આ ત્રણેયનો પરિચય આપી દો એકવાર. આ આ ગાય.
એ ગાય ગજાનનની.
હમ
ઓલી બે માધવની છે, જૂનો માધવ સાળંગપુરથી લઈ આવ્યા હતા એનો
આ બંને માધવની છે. અહીંયા આપણે એ બીજદાન કે ઓમ જ વાપરેલો ખૂંટ.
વાપરેલો.
હા, બંને માધવની છે. હવે અહીંયા ત્રણ રહી છે, એમાં ચેક કરી લે. આ ગજાનંદની, એની પાછળ દેખાય છે
આ ગજાનન. એ મહેશનું ઓળખું.
મહેશ, જે એક ખરીવાળો કહેવાય છે ને એની ઓળખી. આ એક આગળ ચેક કરીને આ બીજી, અને અહીંયા બે છે ગાયો.
એ બે ગજાનન.
હમ હમ
આ બે ગજાનન.
આ એ ગજાનંદની અને આ એ ગજાનંદ.
હા, એ બે ગજાનન. આમ આખો બધું છે.
હમ તો આમ કંઈક ગૌશાળા છે આપણી અહીંયા જુનાગઢ, અને ગૌશાળાનું નામ કૃષ્ણા ગૌશાળા. અને થોડી માહિતી બીજી આપણી લઈએ તો મામા, અત્યારે આપણી પાસે અહીંયા ટોટલ કેટલી ગાયો છે?
પાંત્રીસ ગાયો, નાના મોટી
હા હા. તો લગભગ આપણે જોયું એ પ્રમાણે નક્કી થાય કે લગભગ હવે તો બધી ઘરની જ રહી છે. બહારેથી લાવેલ તો બે પાંચ ગાયો જેવી જ રહી છે, નહીંતર બધી ઘરની.
બધી ઘરની.
હમ હમ અને અત્યારે ગાભણ ગાયો કેટલી?
સત્તર ગાયો ગાભણ.
હમ કોઈ આપવાની છે કે એવું કાંઈ છે ગાયો?
નહીં.
અત્યારે કાંઈ નથી ને? છતાં તમે અહીંયાનું એડ્રેસ આપી દો ને મોબાઈલ નંબર આપી દો, જેથી કરીને કોઈ માહિતી કોઈને જોતી હોય અથવા તો ભવિષ્યમાં ક્યારેય કોઈને ગાય લેવી હોય કે તો મારે કોન્ટેક કરી શકે.
જુનાગઢ સિટીમાં સરગવાડા ગામ છે.
હા હા.
હર્ષિભાઈ અર્જનભાઈ બારડ.
હમ
મોબાઈલ નંબર ત્રેસઠ ત્રેપન છેતાલીસ સિત્તેર જીરો પાંચ.
હમ હમ ઓકે.
બીજા નંબર છે નવ્વાણું સાત છેતાલીસ બેતાલીસ સો.
હમ જુનાગઢ સિટીમાં કોઈને કદાચ દૂધની કે જરૂર હોય તો દૂધ માટે ફોન કરી શકે ને?
હા,
તો તમને બધી માહિતી.
door to door door to door.
હા, ડોર ટુ ડોર દૂધ પહોંચાડી દેશે જો કોઈને જુનાગઢ સિટીની, હા જુનાગઢ સિટીની અંદર જો જરૂર હોય તો.
અને અહીંથી દૂધની થેલી ભરાઈ જાય.
બાકી ગાયો તમને બધી બતાવી દીધી અને અત્યારે દોવાઈને બધું થઈ ગયું છે ને, અત્યારે દોવાઈનું બધું કામ થઈ ગયું છે અને પછી ચરો ખાય છે, ખાંડ ને બધું ખાઈ લીધું છે. હવે થોડી વારમાં જ છે અંધારું થઈ જશે, કારણ કે અત્યારે અંધારા જેવું જ છે અંદર, આખો શેડની અંદર છે ને એટલા માટે. તો તમને અહીંયા આપણે આ ગૌશાળા એ બતાવી દીધી છે. આ શું આપણે આજે જ હજી વ્લોગ તો બધો શૂટ કર્યો હતો, પણ આજે જ અહીંયા ગૌશાળાને ચેક કરવા માટે આવ્યા હતા, જુનાગઢ આવ્યા હતા ને એટલે તો તમને બતાવી દીધું.